હેલો મિત્રો, કેમ છો? નમસ્તે. આજ ફરીવાર ઘણા ટાઈમ પછી આપણે મળી રહ્યા છીએ એક નવા વિડીયાની સાથે. તો ચાલો મિત્રો, આજે અમે આવી ગયા છીએ કપાસની અંદર. હાથી હાંકવાનું છે એટલે ખડ મોટું મોટું થઈ ગયું છે, એટલે આપણે કપાસ જો આ દેખાઈ રહ્યો છે એ કપાસ છે, આ હાથી છે જે અત્યારે કપાસની અંદર આપણે હાંકવાનું છે. એટલે બળદને આપણે તૈયાર કરી રહ્યા છીએ હાથીને જોડવા માટે. આ મોઢે બળદને બાંધવામાં એટલા માટે આવે છે કે કપાસના ઝાડવા જે લીલા હોય એ ખાઈ ના જાય, એટલા માટે એને મોઢે બાંધવામાં આવે છે.
ઓલી બાજુ તમે કાકા.
જે મોઢે બાંધ્યું છે એને ગુજરાતીમાં કહેવાય છે હીકી, એટલે કપાસને ખાઈ ના જાય એ માટે. એટલે અમારે આ જો અત્યારે તૈયાર કરી રહ્યા છીએ બળદને હાથી જોડવા માટે, અને તૈયાર થઈ જાય એટલે પછી કપામાં આપણે શરૂ કરી દેવાનું છે હાથી હાંકવાનું. કારણ કે જો અત્યારે હવે થઈ ગયા છે તૈયાર, હવે એને જોડવામાં આવશે. જો આ હાથી છે, નીચે તમે જોઈ રહ્યા છો વચ્ચે બળદની, બંને બળદની વચ્ચે જે છે એ હાથી કહેવાય છે, એટલે કે બેલી. ને આ ઊંચું કરી અને બળદની ડોક ઉપર મૂકી દેવાનું, એટલે પછી બળદ એ લોખંડનું હોય છે વજનનું, જો કે માણસ તો ઉપાડી ના શકે પણ બળદથી હાલી જાય છે. તો ઘણા ટાઈમ પછી આપણે આજે ફરીવાર નવા વિડીયાની સાથે મળ્યા છીએ. તો નવા મિત્રો હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, અને વીડિયો ગમે તો શેર પણ કરજો અને કોમેન્ટ પણ કરજો, જેથી કરીને અમને ખબર પડે કે અમારું વીડિયો કેવી રીતે બને છે. એટલે મિત્રો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો, મસ્ત તમને મજા આવશે. હાથી કેવું હાલે છે, કાઠિયાવાડી દેશી જે મશીનો કરતાં સારું કામ આપે છે એવા મૂંગા પ્રાણીઓ. તો અત્યારે શરૂ થઈ ગયું છે હવે તૈયાર. તો હવે જો હવે અમારે લઈ જાય છે ત્યારે આ કપાસના સાહ કહેવાય છે, વચ્ચેની જગ્યા એમાં હાલતું હોય છે. તો આ બળદની કામકાજ જો થઈ ગયું છે. જો આ બળદને મોઢે બાંધેલું છે, મોઢે ના બાંધેલું હોય તો એ કપાસ ખાઈ જાય. આ જે લીલું લીલું જે તમને દેખાય છે હાર લેનમાં, એને કહેવાય છે કપાસ. જો આ કપાસ આ અત્યારે આવી રીતનું હાલવા મળે, જેવી રીતે ટ્રેક્ટર કામ કરે પણ એનાથી કરતાં પણ બેસ્ટ કામ આપે છે હાથીનું કામ, બળદથી હાલતું કામકાજ છે. તો આવી રીતે કપાસની અંદર આખા ખેતરની અંદર હાંકવાનું છે. અને બીજું પણ કામ એક આપણે કરવાનું છે આજે, હાથી પણ હાલ છે અને દવા પણ છાંટવાની છે કપાસમાં. તો હરિભાઈ અમારે દવા પણ છાંટી રહ્યા છે. જુઓ તમે, દેખાય છે દવા, એ માંડવીમાં દવા છાંટે છે, પણ આપણે હાથી હાંકવાનું છે કપાસની અંદર.
આ વિડીયોમાં આખું ખેતર બતાવી લો.
તો આગળના જે વિડીયો છે આગળ આવી રહ્યો છે, તો એમાં દવા માંડવીમાં છાંટે છે હરિભાઈ, એ તમને અમે બતાવશું કે કઈ દવા છાંટે છે, કેમ છાંટે છે, કેવી રીતે છાંટે છે, એનાથી ફાયદો શું થાય છે, એ બધું તમામ વસ્તુ અમે તમને આ વિડીયો દ્વારા સમજાવીશું. કારણ કે ખેતીની એક પદ્ધતિ અલગ હોય છે. જેવી રીતે તમે જેટલું કામ કરી શકો છો એ પ્રમાણની અંદર ઉત્પાદન ખેતરમાં સારું થાય છે. તો આ ખેતરનું ખેડવાનું કામકાજ અહીં પૂરું થાય છે અને હવે હું તમને દવા છાંટવાનું બતાવું છું. તો હાલો મિત્રો, આ છે આપણી દવા જે માંડવીની અંદર છાંટવાની છે, જે અંદર ઈળો હોય છે તે આ પાવડર છે. અને ઘઉંમાં પણ છટાય છે, ડુંગળીમાં પણ છટાય છે. જે કીટનાશક જે જીવાત હોય છે તે મારવા માટે આ દવાના બોટલ છે. કંઈક દવાનું નામ છે પણ અંગ્રેજીમાં છે એટલે આપણને અંગ્રેજી તો આવડે નહીં. આ કંઈક છે ફ્રોન એન્ડ કિંગ કંઈક જેવું એવી કંઈક દવાઓ છે જે માંડવીની અંદર છાંટવાની છે. આ કપાસની દવા છે, મોનેકોન, મોનેટોન, બધી દવા અલગ અલગ પ્રકારની દવા હોય છે. આ અમારા હરીભાઈ જો દવાનો પોપ ભરે છે, અત્યારે તૈયાર થઈ ગયો છે, ભરાઈ ગયો છે પોપ. હવે એ ખંભે ચડાવી અને દવા છાંટવા માંડશે હમણાં. પ્લીઝ અમારો વિડીયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને પણ શેર કરજો અને પ્લીઝ અમારી ચેનલને સપોર્ટ કરજો, જેથી કરીને અમે અવારનવાર આવા આવા વિડીયો લાવી નાખીએ. જો કે વિડીયોમાં થોડુંક મોડું અમારે થયું હતું, કારણ કે વરસાદના કારણે અને અમે જે જમીન છે, જે રહેઠાણ છે એ બદલી અમે ફેરવી છે, તો એના કારણે વિડીયો હમણાંથી બનાવી ના શક્યા અમે. પણ આજે એક ફરી નવી એક જમીન સાથે અમે રહેઠાણની સાથે આવી રહ્યા છીએ, એટલે અમે હવે વિડીયો પાછા અવારનવાર આવતા રાખશું. તો ચાલો હવે મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી નમસ્તે.